હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું દૂધીનું એકદમ અલગ રીતે શાક, એટલે જાણે કે દૂધી કરી કોફતા એ રીતે બનાવીશું આપણે. પણ તમે એક વાર આ ખાશો ને તો તમે ઘરવાળા બધા કહેશે દૂધ દૂધીનો આ રીતે શાક બનાવજો, એકદમ ટેસ્ટી અને અલગ રીતે બનાવું છું બનાવું છું તો ચાલો જોઈએ.
દૂધી કોફતા કરી બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં અઢીસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. એને આપણે સારી રીતે ધોઈને એની ઉપરની છાલ આપણે કાઢી નાખીશું. દૂધી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે. દૂધીનો રસ પીવાથી આપણું શરીરનું વજન પણ ઓછું થાય છે અને દૂધી ખાવાથી બુદ્ધિ આવે એવું તે કહેવત તમે સાંભળી જ હશે. તો આજે દૂધીનું એકલું શાક બનાવીએ તો કોઈને ભાવતું નથી, તો મેં આજે આને કોફતા કરી રીતે બનાવીશ. તો મેં અહીંયા દૂધી છોલી કાઢી છે. હવે એને આવી જે મીડિયમ સાઇઝની જે છીણી આવે છે એના મદદથી આપણે આને છીણી લઈશું. છીનતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે આંગળી છોલાઈ ન જાય અને આપણને વાગે નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું. સાવધાનીથી આપણે આ છીણી લઈશું. તો આપણે આ દૂધી છીણાઈ ગઈ છે. હવે આને આની અંદર પાણીનો ભાગ ખૂબ રહેલો હોય છે, એટલે મેં આને આવી રીતના હાથની મદદથી દબાવીને એમાં જે રહેલું વધારાનું પાણી આપણે કાઢી લઈશું. કારણ કે આપણે આ દૂધીના આપણે કોફતા બનાવવાના છે, તો એમાં જો આપણે લોટ એડ કરશું તો વધારાના પાણીને લીધે એ ઢીલું થઈ જશે એનું બેટર, એટલે આપણે જે વધારાનું પાણી હોય ને એ કાઢી લઈશું આવી રીતના. તો અહીં મેં બધી દૂધીનું પાણી સારી રીતે કાઢી લીધું છે. તમે જોઈ શકો છો કેટલું પાણી આપણે નીકળી ગયું છે. હવે આમાં હું એક વાટકી જેટલો બેસન એટલે કે ચણાનો લોટ લોટ લઈશ. એમાં મેં અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલું આમચૂર પાવડર એડ કર્યું છે. આમચૂર પાવડર એડ કરવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એ સરસ અંદર મિક્સ થઈ જાય છે. અને થોડું મીઠું એડ કરીને આપણે આને સારી રીતે લોટ બાંધી દેવાનો છે. આમાં પાણી એડ કરવાની જરૂર પડતી નથી અને સરસ આવી રીતના જો એના કોફતા બને એ સાઇઝનું આપણું બેટર તૈયાર કરવાનું છે. તો હવે આના આપણે કોફતા બનાવી લઈશું. તમે નાના મોટા તમારી રીતે ગમે તે સાઇઝના બનાવી શકો છો. હાથ પર થોડું તેલ લગાવીને એને આવી રીતના મીડિયમ સાઇઝના આપણે કોફતા તૈયાર કરી લઈશું. સાઈડમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે એમાં આપણે કોફતા તળી લઈશું. તળવા માટે કોઈ પણ જાતની ઉતાવળ કરવાની નથી. એને સારી રીતે મૂકીને એને ચમચીની મદદથી આવી રીતના ઉપર નીચે તેલ કરીને એને સારી રીતે તળી લેવાના છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરના ના થાય ત્યાં સુધી આપણે આના કોફતાને તળી લેવાના છે. તમે જોઈ શકો છો આપણા કોફતા તૈયાર થઈને રેડી છે. હવે એને આપણે કાઢી લઈશું.
હવે મિક્સર એક મિક્સર જારમાં બે નાની મીડિયમ સાઇઝની ડુંગળી, આઠથી દસ લસણની કળીઓને એની આપણે પેસ્ટ બનાવી લઈશું અને બેથી ત્રણ લાલ ટામેટાને મીડિયમ સાઇઝના કટકા કરી એમાં અડધો ઇંચનો આદું અને બે લીલા મરચાં એડ કરીને એની પર આપણે પ્યુરી તૈયાર કરી દઈશું. તો આપણી પ્યુરી તૈયાર છે. હવે કઢાઈમાં બે ચમચા જેટલું તેલ એડ કરશું. તમારે વધારે ઓછું તમે લઈ શકો છો. એમાં હવે આખા મસાલા જેમ કે તમાલપત્ર, તજ, લવિંગ અને જીરું અને હિંગ એડ કરીને આપણે એનો વઘાર કરશું. ત્યારબાદ આપણે ડુંગળીની જે પેસ્ટ બનાવી હતી એ અંદર એડ કરીને એને સાતળી લઈશું. એમાં થોડી હવે હળદર ઉમેરશું, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર બધું મિક્સ કરીને એને સાતળી લઈશું. ત્યારબાદ અંદર આપણે ટામેટાની પ્યુરી એડ કરશું. એને પણ બરાબર મિક્સ કરશું અને ટામેટાની પ્યુરી જલ્દી ચડી જાય એના માટે થોડું મીઠું એડ કરશું. બરાબર બધું મિક્સ કરીને આપણે એને ઢાંકીને બેથી પાંચ મિનિટ સુધી થવા દઈશું. તો બેથી પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણી પ્યુરી તૈયાર છે. એમાં એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીને આપણે મિક્સ કરશું, જેથી ગ્રેવી આપણી થોડી ઘટ્ટ બને. હવે આમાં આપણે ગરમ મસાલો છેલ્લે એડ કરીને એને બરાબર મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણી આ ગ્રેવી. હવે ગ્રેવીમાં આપણે ગરમ પાણી એડ કરવાનું છે. તો અહીં મેં એક કપ જેટલું ગરમ પાણી લીધું છે. ગરમ પાણી જ લેવાનું, જેથી એની કુકિંગ પ્રોસેસ ચાલુ રહે અને પ્યુરીનો કલર બી સરસ એવો ને એવો જળવાઈ રહે. ત્યારબાદ એમાં કોફતા આપણે જે તળ્યા હતા એ અંદર એડ કરી દઈશું. એને બરાબર મિક્સ કરીને એને પણ ઢાંકીને બેથી પાંચ મિનિટ સુધી થવા દઈશું. તમે જોઈ શકો છો આપણા કોફતા તૈયાર થઈ ગયા છે. તો ઉપર છેલ્લે એક ચમચી જેટલી કસૂરી મેથી અને ધાણા સર્વ કરી દઈશું. અને છેલ્લે આપણે મેગી મસાલો જે આવે છે પાંચ રૂપિયાનો એ પણ હું અંદર એડ કરીશ, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે આ એક વખત ટ્રાય કરી જોજો. તો જે દૂધી ન ખાતા હોય, જો તમે એક વખત આવી રીતના કોફતા કરી તૈયાર કરશો તો બધા હોંશે હોંશે ખાવા બેસી જશે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. હું તમને આ કોફતાને કટ કરીને બનાવ બતાવું છું. એકદમ સિમ્પલ રીતે કટ થઈ જાય છે, એકદમ સોફ્ટ બન્યા છે આપણા કોફતા. તો રેડી છે આપણા કોફતા કરી.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ આવનારી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.